શ્રી મોગલમાં માનવ સેવા ટ્રસ્ટ ચલાલા સુરત દ્વારા ધારાસભ્ય જેવી કાકડિયાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો. મોગલમાં માનવ સેવા ટ્રસ્ટ ચલાલા સુરત દ્વારા જિલ્લાના આમંત્રિત પત્રકાર મિત્રોનો સન્માન સમારોહ ધારાસભ્ય જેવી કાકડિયાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આ તકે ઉપસ્થિત જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી અને savarkundla માનવ મંદિરથી પૂજ્ય ભક્તિરામ બાપુ તેમજ ગઢિયા દાનેવ આશ્રમના મહંત પૂજ્ય હર્ષદ બાપુ ભગત સહિત સંતો મહંતોની ઉપસ્થિતિમાં જિલ્લાભરના પત્રકારોનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. ચલાલામાં છેલ્લા પંદરથી સત્તર વર્ષથી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ જેવી કે સમૂહ લગ્ન, ભૂખ્યાને ભોજન, જરૂરિયાતમંદ લોકોને રાશન કીટ વિતરણ, ગાયોને ઘાસચારો, પક્ષીઓને ચણ, સરકારી શાળા અને સ્કૂલમાં વિનામૂલ્યે ચોપડા વિતરણ તેમજ તુલસી વિવાહ, રામનવમી, મહાશિવરાત્રી, જન્માષ્ટમી સહિતના તહેવારોની ભવ્ય ઉજવણી સહિત અનેકવિધ માનવ કલ્યાણની સેવાકીય પ્રવૃત્તિ છેલ્લા પંદર વર્ષથી ચલાલામાં કરી રહ્યા છે. શ્રી મોગલમાં માનવ સેવા ટ્રસ્ટ ચલાલા સુરત દ્વારા dhari રોડ પર આવેલ જૂના સાઈ મંદિરના પટાંગણમાં જિલ્લાભરના આમંત્રિત શ્રેષ્ઠ પત્રકારો મિત્રોનું ભવ્ય સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આમંત્રિત મહેમાનો તરીકે શહેર ભાજપ પ્રમુખ જીતુભાઈ કાથરોટિયા, ચલાલા નગરપાલિકા પ્રમુખ ભૈલુભાઈ વાળા, તાલુકા પંચાયતના ચેરમેન બાબભાઈ વાળા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ જયરાજભાઈ વાળા સહિતના રાજકીય, સામાજિક અને સહકારી આગેવાનો અને વેપારી આગેવાનો સહિત નગરપાલિકાના સદસ્યો અને આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહી કાર્યક્રમને શુભકામનાઓ પાઠવી હતી. સ્ટેજ સંચાલન પાણિયાદેવ શાળાના આચાર્ય જીતુભાઈ મહેતા દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું. તેમજ કાર્યક્રમ અંતર્ગત માર્ગદર્શન ચલાલાના વરિષ્ઠ પત્રકાર પ્રકાશભાઈ કારિયા, બિપિનભાઈ રાઠોડ અને પ્રતાપભાઈ વાળા દ્વારા કરવામાં આવ્યું હતું. પત્રકારોના સન્માન સમારોહ કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રી મોગલમાં માનવ સેવા ટ્રસ્ટના મુખ્ય સંચાલક રાજુભાઈ જાની અને લલિતભાઈ મહેતા, ટ્રસ્ટના તમામ સભ્યો અને તેમના મિત્રોએ ભારે જહેમત ઉઠાવી હતી.
આજ રોજ ચલાલા સાંઈ મંદિરના સાનિધ્યની અંદર amreli જિલ્લાના આમંત્રિત પત્રકારશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. આ સન્માનની અંદર ચલાલા dhari bagsara વિસ્તારના ધારાસભ્ય શ્રી જયભાઈ કાકડિયા, માનવ મંદિરથી ભક્તિરામ બાપુ, amreli જિલ્લાના ભાજપના પ્રમુખ શ્રી અતુલભાઈ કાનાણી સહિત વિશાળ સંખ્યામાં મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. અને આ પ્રથમ વખત જ્યારે પત્રકારશ્રીઓનું સન્માન થઈ રહ્યું હતું ત્યારે વિશાળ સંખ્યામાં amreli જિલ્લાના વિવિધ શહેરોમાંથી જે પત્રકારો પધાર્યા એ ખરેખર અભિનંદનને પાત્ર છે.
Chalala ની અંદર સૌપ્રથમ વખત જ્યારે અમને આવો વિચાર આવ્યો કે amreli જિલ્લાના પત્રકારોનું આપણે સન્માન કરવું જોઈએ, કોઈ પણ આશા અને અપેક્ષાઓ રાખ્યા વિના આ સુંદર મજાનું આયોજન થયું અને જેને જેને આમંત્રણ આપ્યું એ તમામ લોકો આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા અને સાંઈ મંદિરના સાનિધ્યની અંદર પ્રસાદ ભોજનનો પણ લાભ લીધો. ત્યારે હું એમ માનું છું કે ખરેખર અમારી ઉપર દાન મહારાજની કૃપા, મા મોગલના આશીર્વાદ અને સાંઈબાબાના આશીર્વાદ છે ત્યારે જ આ કાર્યક્રમ એટલો ભવ્ય રીતે સફળ થયો છે. ત્યારે હું તમામ પત્રકારોનો જાહેર આભાર માનું છું, આમંત્રિત મહેમાનોનો જાહેર આભાર માનું છું. જય દાન મહારાજ, જય મા મોગલ.